કડી ચોવીસ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કડી શહેરમાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આજે કડી છત્રાલ હાઈવે પર આવેલી સિલ્વર પલ્સ હોટેલ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં પાર્ટીના પાંચ પ્રમુખ પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉમેદવાર માટેની સેન્સ પ્રક્રિયા ઊંડાણપૂર્વક શરૂ કરવામાં આવી છે. કોંગ્રેસના પ્રદેશ નેતાઓને જણાવ્યું હતું કે આ સેન્સ પ્રક્રિયા માત્ર ઉમેદવાર પૂરતી સીમિત નથી, પરંતુ ઠેકેદારો તેમજ સ્થાનિક જનતાની ધારણાને આધારે યોગ્ય ઉમેદવાર પસંદ કરવાનો આ પ્રયાસ છે. ટૂંક સમયમાં જે ઉમેદવારો યોગ્ય ગણાશે તેનું ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. પક્ષના નેતાઓએ સ્પષ્ટતા કરી કે કડીના લોકોના પ્રાણ પ્રશ્નો, જેમ કે કોર્ટના ઓર્ડર મુજબના કાર્યવાહી પ્રશ્નો, એપીએમસીના મુદ્દાઓ, ટ્રાફિકની સમસ્યાઓ તેમજ સામાન્ય જનતાને થતી નાની મોટી મુશ્કેલીઓ, આ બધા મુદ્દાઓ પર કોંગ્રેસની સ્પષ્ટ અને અસરકારક નીતિ હશે. કોંગ્રેસે દાવો કર્યો કે આવતા પેટા ચૂંટણીમાં લોકોના સહયોગ અને તેમના વિશ્વાસના બળ પરથી પાર્ટી જંગી બહુમતી સાથે જીત હાંસલ કરશે. તો આગામી દિવસોમાં વધુ નેતાઓની હાજરીમાં સભાઓ યોજાઈને પ્રચાર પ્રવૃત્તિઓને વધુ વેગ આપવામાં આવશે.
કડી વિધાનસભાની અંદર જ્યારે બાય election આવ્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે પાંચ પ્રભારીઓ સહિત આજે અહીંયા સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. સાતથી આઠ જેટલા ઉમેદવારોની સેન્સ લેવામાં આવી છે અને એમના ટેકેદારોની પણ સેન્સ લેવામાં આવી છે. એટલે ટૂંક જ સમયની અંદર ખૂબ ખૂબ સારા ઉમેદવારોની નિમણૂક કરી અને ટૂંક સમયની અંદર એના ફોર્મ પણ ભરવામાં આવશે. અને આવનારા દિવસોની અંદર કડીના જે પ્રાણ પ્રશ્નો છે એ ચાહે ફોર્ડનો અંડરપાસ હોય, એપીએમસીના પ્રશ્નો હોય, ટ્રાફિકના પ્રશ્નો હોય કે ચાહે નાના નાના વ્યક્તિને પડતી અગવડતા, આ તમામ પ્રશ્નોને વાચા આપી અને કોંગ્રેસ પાર્ટી જ્યારે લડવા આવી રહી છે, ચોક્કસ મને વિશ્વાસ છે કે ખૂબ જંગી મતોથી આ સીટ અમે જીતવાના છીએ અને ખૂબ સારા ઉમેદવાર આપીશું કે જે પ્રજાની સેવા કરી શકે, પ્રજાની વચ્ચે જે અડધી રાત્રે ઊભા રહી શકે અને સુખ દુઃખમાં સહભાગી થાય. અને જે ભ્રષ્ટાચાર થયો છે કડીની અંદર, જ્યાં લોકોના ખેતરો સુધી રોડ બનાવ્યા છે, લોકોને જે એક ગામથી બીજા ગામ જવાના રોડ નથી બનતા પણ પોતાના ખેતરમાં જવાના રસ્તા બની ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આરોગ્યની સુવિધાની અંદર પણ કડી પાછળ છે. આપણે જાણીએ છીએ મુજબ કે શૈક્ષણિક અહીંયા વ્યવસ્થા છે પણ રહેવા માટે અથવા ટ્રાવેલિંગ માટે જે પૂરતી વ્યવસ્થા નથી. રેલવેની વાત કરીએ તો રેલવે મારુતિની અંદર રેલવે બહુચરાજી સુધી જાય છે, પણ માતાજીના દર્શન કરવા માટે કે મારુતિની અંદર નોકરી કરવા માટે થઈને જે નોકરિયાત લોકોને જવું છે, એના માટે હજુ રેલવે ચાલુ નથી થઈ. હમણાં સુધી એ ફાટકનો પણ ખૂબ મોટો પ્રશ્ન હતો કે ત્યાંથી બાઇકો નહોતા નીકળી શકતા. આ બધા પ્રશ્નોને અમે ઉજાગર કરી અને આવનારા દિવસો દિવસોની અંદર કડીના એકસો એકવીસ એકવીસ ગામની અંદર પ્રચારની અંદર જવાના છે. મેં કહ્યું આઠ જેટલા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા થઈ ચૂકી છે, બીજા ઉમેદવારો હજી બાકી છે, પણ ચોક્કસ જે પણ ઉમેદવાર આવશે તે સારા ઉમેદવાર આવશે અને ચોક્કસ આ સીટ અમે ચોક્કસપણે જીતવાના છે.
કડી ખાતે આગામી વિધાનસભાનું જે બાય election યોજાવાનું છે એના ઉમેદવારની પસંદગી માટે અમારા પાંચ પ્રભારીઓની નિમણૂક કરેલી છે. એની અંદર એમપી ગેનીબેન ઠાકોર, હું, મારા પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ, કેશુદ્દીનભાઈ અને દિનેશભાઈ પરમાર. આજે અમે કડી ખાતે જે સાત ઉમેદવારો હતા એ સાત ઉમેદવારો જે ચૂંટણી લડવા માગે છે એ ઉમેદવારોને અને એમની સાથે એમના ટેકેદારોને સાંભળ્યા છે. હજુ સાંભળવાની પ્રક્રિયા ચાલુ છે. જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવી છે એ પ્રમાણે સાત ઉમેદવારોમાંથી ત્રણ ઉમેદવારોની પેનલ બનાવી અને અમે પીસીસીમાં આપવાના છે, ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. પરંતુ મોટાભાગના કાર્યકરોનું કહેવું છે કે જે પણ ઉમેદવાર આવશે અમે ઉમેદવારની સાથે રહી અને કડીની સીટ ઉપર કોંગ્રેસ વિજય બને માટેના તમામ પ્રયાસો થશે, કરીશું. જે પણ સંગઠનની અંદર અથવા કડીના પાર્ટીની અંદર ઉમેદવારોની અંદર કદાચ કોઈ મતભેદ કે મતભેદ હશે એ પણ અમે અમારા પ્રમુખશ્રીને ધ્યાને દોરી અને મતભેદ અને મતભેદ દૂર કરવાના પ્રયાસ કરીશું. અમારો અત્યારનો મુદ્દો માત્ર ને માત્ર ઉમેદવારની પસંદગીનો છે. એટલે અત્યાર સુધી સાત ઉમેદવારોએ અમને એમના બાયોડેટા આપ્યા છે અને સિત્તેરથી વધુ લોકોએ સેન્સ આપી. ચૂંટણીનો મુદ્દો કોંગ્રેસ પાર્ટી જે એજન્ડા નક્કી કરશે, પરંતુ હાલ જે રીતે ગુજરાતની અંદર જુદી જુદી પરિસ્થિતિ પેદા થઈ છે, ખેડૂતોનો પ્રશ્ન હોય, યુવાનોના બેકારીનો પ્રશ્ન હોય, શિક્ષણનો ખાનગીકરણનો પ્રશ્ન હોય અને કડીની અંદર જે રીતે ગુંડાગીરી અને નગરપાલિકાની અંદર જે પ્રશ્નો છે, આજુબાજુના ખેડૂતોના જે પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને લઈ અને એક વ્યવસ્થિત આયોજનપૂર્વક અમે ચૂંટણી લડીશું.